ચોમાસું, વર્ષા ઋતુના દિવસો હવે નજીક આવી રહ્યા છે, ત્યારે આ વર્ષે આગામી ચોમાસું કેવું રહેશે અને ચોમાસાની વિધિવત શરૂઆત ક્યારે થશે એ વિશે આજરોજ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં આગાહીકારો સાથે 30મો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો, જેમાં વરસાદને લઈને સારા સમાચાર આગાહીકારોએ વ્યક્ત કર્યા હતા. આગાહી કરનારાઓના મતે આગામી ચોમાસું 16 જૂનથી વિધિવત શરૂ થશે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં સમગ્ર ગુજરાતભરના 50, 55, 60 આગાહીકારો ઉપસ્થિત રહ્યા હતા. આગાહીકારોના મતે 55થી 60 ઇંચ વરસાદ રહે તેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. એકંદરે આગામી ચોમાસું સારું રહેશે તેવો મત આ આગાહીકારોએ વ્યક્ત કર્યો હતો, જ્યારે અલગ અલગ પ્રકારે આગાહીકારોએ ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કર્યું હતું.
અથવા તો
મારું નામ હસમુખભાઈ એસ નિમાવત. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં હું નિવૃત્ત શિક્ષક છું અને આ વિષયનો અભ્યાસ આશરે 35, 30, 35 વર્ષથી હું કરું છું. તો આ વર્ષે જે ચોમાસું છે ઈસવીસન 2 એ બદલી વાક્યના સિદ્ધાંત જે મેં અનુભવ્યા એના આધારે, એટલે કે એપ્રિલમાં જો માવઠા થાય તો ચોમાસું નબળું પડે, એવી જ રીતે ડિસેમ્બરના માવઠા પણ ચોમાસું નબળું પડે. પણ ડિસેમ્બરના માવઠા પછી આવતું પૂર્વાષાઢામાં વરસાદ થાય તો એ દોષ ટળે અને ચોમાસું સારું રહે. એવી રીતે એપ્રિલના માવઠા પછી કૃતિકાના વરસાદ પણ દોષ ટળે. તો એના જે મેં ડેટા નોંધ્યા એના યોગ્ય વરસાદ છે પૂર્વાષાઢા.